હેલો મિત્રો, તો આપણે ફરીથી આવી ગયા છે અને હવે અમે નાવા ધોવા માટે જઈએ છીએ. તો હવે અમે ચાલતા ચાલતા ઢાબા કને આવ્યા છીએ નાવા માટે. તો હમણાં મિત્રો અમે ઢાબા પર આવી ગયા છે. તો ફાઇનલી મિત્રો હું તૈયાર થઈ ગયો છું અને તૈયાર થઈને હું ઢાબે આવ્યો છું. તો મિત્રો આજે જવાને છે જાન અને આ વ્લોગમાં તમે છેલ્લે લગી બન્યા રહેજો, ખૂબ મજા આવવાની છે. તો હવે મિત્રો હું નીચે જાઉં છું અને ત્યાં જઈને બતાડું કે શું કરે છે. જીગા હાય કર હાય. તો મિત્રો અહીંયા ફેટા બાંધે છે જો.
આ દર્શન પેલા બોલો વળી મોલે તો નહીં બોલે તો ના, એવું ચાલે નહીં. આ લગન એક જ દાડા આવે છે, કઈ બધા દાડા નહીં આવતા. હા, મેં બધું તમે બે પેલા.
તો મિત્રો અહીંયા જાનમાં જવા માટે બધી ગાડી લાઈનમાં લાગી ગઈ છે. આ છે સચિન, આ એક રાઈડર છે. તો મિત્રો અહીંયા વરરાજાની ગાડી આવી જાય છે. તો ફાઇનલી મિત્રો અમે જોન લઈને નીકળી ગયા છે. હવે ત્યાં જઈને જોઈએ કે હવે કઈ ડીજે આવી છે. તો અહીંયા મિત્રો સ્ટાર સાઉન્ડ આવી છે. તો મિત્રો અહીંયાથી અહીંયા વરઘોડો કાઢે છે હવે. તો મિત્રો આ છે સ્ટાર સાઉન્ડ અને આ રામપુરાનું છે. તો મિત્રો અમે જાન માટે આ સેટઅપ નક્કી કર્યો હતો અને આ સેટઅપ આવી ગયો છે. તો ફાઇનલી મિત્રો અમે આવી ગયા છે.
બધા પોતપોતાના કામ ધંધે જતા રહ્યા છે અને જ્યારે લગ્ન હોય છે ત્યારે આવે છે. અને હું તો વિચારું છું કે આ લગ્ન જલ્દી આવે અને બધા ભાઈબંધો મળીએ. આજ માટે આટલું અને મારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો અને બાય.